નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકાના જવારજ ગામમાં પોસ્ટ ઓફિસના પોસ્ટ માસ્ટરનો વિદાય સમારંભ યોજાયો. આજરોજ ધોળકા તાલુકાના જવારજ ગામમાં તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ જવારજ ગામના પોસ્ટ માસ્ટર શ્રી રોહિતસિંહ નારાયણસિંહ ડાભી, જેઓ વય નિવૃત્ત થતાં તેઓનો વિદાય સમારંભ યોજાયો હતો. આ સમારંભમાં ધંધુકાના ડિવિઝનલ મેલ ઓવરસેલ્સ શ્રી કેશુભાઈ સાહેબ તથા એસડીઆરએસ લોથલ ભૂરખીના અધિકારીઓ તથા કર્મચારીઓ તથા જવારજ ગામના સરપંચશ્રી તથા જવારજ ગામના આગેવાનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ને વિદાય સત્કાર સમારંભને જવારજ ગામના પોસ્ટ માસ્ટરને તેમની વય નિવૃત્ત થયા બાદ તેમના સારા સ્વાસ્થ્ય માટે કામના કરીને આખાય ગામે તેઓનું સ્વાગત કરી વિદાય આપી હતી. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, ગુજરાત સિક્યોર ન્યૂઝ, જવા.
કર્મ યોગ, કર્મયોગી. જે કર્મ આપણે કરીએ છીએ એને છોડવું બહુ મુશ્કેલ હોય છે. એમાં એટલો બધો લગાવ હોય છે આપણને કે જલ્દી આપણને એ એ વસ્તુ આપણને પચતી નથી. કોઈ પણ વસ્તુમાં આપણે જે ઇન્વોલ્વ હોઈએ, અંદર હોઈએ, એ વસ્તુ પચાવવી બહુ મુશ્કેલ હોય છે. છતાં પણ ક્યારેક આપણે જે છોડવાનો સમય આવે છે, સંજોગ અને પરિસ્થિતિને આધીન થઈ અને આપણે જે ઉપર છોડવાનો સમય આવે ત્યારે આપણે એને સ્વીકારવું પડે છે. પણ આપણે એવું વિચારીએ કે દરેક વ્યક્તિને સમય અને સંજોગો પ્રમાણે આ સ્વીકારવું જ પડે છે, તો આપણે એમનું સ્વાસ્થ્ય અને એમને જે કામ કર્મ કર્યું છે એ કર્મ વ્યવસ્થિત અને એનું અનુકરણ આવનાર જે વ્યક્તિ છે એ કરે અને વ્યવસ્થિત ચલવે, એમાં આપણને ખૂબ ખૂબ આનંદ છે અને એને ધન્યવાદ.
વડીલો, આજે આપણે બધા રોહિતભાઈને વય નિવૃત્તિ થાય છે એટલે ભેગા થયા છીએ અને એમની વય નિવૃત્તિમાં એમનું આયુષ્ય સારું રહે, સમાજ સેવામાં કાર્યરત રહે એવી પ્રભુને પ્રાર્થના કરીએ. વીરમુ.
ઉપર મહાનુભાવો તથા રિટાયર થયેલા કેન્દ્રીય પોસ્ટમાંથી રોહિતસિંહ નારાયણસિંહ ડાભી, એમનું સ્વાસ્થ્ય સારું રહે એ પ્રભુને પ્રાર્થના. ટૂંકમાં એમનો સ્વભાવ એક જ લીટીમાં કહેવો હોય તો આપણે ટૂંકમાં કહી દઈએ તો એમને જીવનમાં એક સૂત્ર જ અપનાવેલું હતું, ચાલશે, ગમશે અને ભાવશે. આ સૂત્ર સાથે એમને એમનું કાર્ય જે પૂર્ણ કરેલ છે. અસ્તુ.
આવકાર કરું છું. રોહિતભાઈ નારાયણભાઈ ડાભી અમારા જવારજના પીપીએમ, જે હું પાંચ વર્ષથી નોકરી કરું છું, એમને સારી રીતે ઓળખું છું અને અત્યારે એમને સેવા નિવૃત્તિનો સમય થઈ ગયો છે. અત્યારે સેવા નિવૃત્તિ એમની આજના દિવસમાં સેવા નિવૃત્તિ છે. શાંતિથી એમને નોકરી આ ચાલીસ વર્ષ જે જે પોસ્ટ ખાતાને જે પણ એમને સહાય આપી, સેવા કરી, એની માટે એમનો ખૂબ ખૂબ આભાર. અને હવે એમનું આગળનું જીવન સરસ રીતે પ્રસાર થાય, શાંતિથી સુખમય જીવન થાય એવી આપણે પ્રભુને પ્રાર્થના કરીએ.